નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર ભારત સહિત Vadodara માં પણ ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. તેમાં Vadodara શહેરમાં આવેલ કલાલી વિસ્તારમાં સિદ્ધેશ્વર હેવનના રહીશો દ્વારા પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્યોર માટીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. સાથે આજ રોજ ભગવાન ગણેશજીને છપ્પન ભોગ પણ ચડાવવામાં આવ્યા હતા અને ત્યાંના રહીશો દ્વારા ભગવાનની પ્રાર્થના પણ કરવામાં આવી છે કે જ્યારે આ વર્ષે જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તે હવે ના સર્જાય, સાથે પ્રદૂષણ મુક્ત ભારત બને અને પ્લાસ્ટિક મુક્ત થાય, પર્યાવરણની જાળવણી થાય તેવા પણ પ્રાર્થના કરવામાં આવી છે.
બેસી જાય છે. આ બાજુ સાધુ વાણીઓ પોતાનું ભોજન, નિત્યકર્મ વગેરે પતાવી જેવો વહાણ ઉપર જાય છે ત્યારે આ પ્રમાણે તે થોડાક દિવસ પછી દર મહિને મહિનામાં એક વખત સત્યનારાયણ ભગવાનની પૂજા કરવા લાગ્યો. કથા વાર્તા સાંભળે છે, બ્રાહ્મણના ઘરમાં જાય છે, બેસે છે, કથા સાંભળી ત્રણ વખત પાણી મૂકી આપો, ઉત્તરાપોષણ હસ્ત પ્રક્ષાલન મુખ પ્રક્ષાલન નૈવેદ્યાંતે નમસ્કાર. ભગવાન જેવા પુત્ર પામી વૈકુંઠને પ્રાપ્ત થાય છે, મોક્ષને પ્રાપ્ત થાય છે. અંતિમ અધ્યાયમાં ચંદ્રક નામનો રાજા સાધુ નામનો વાણિયો પૂજા કરવાનો રાજા મોર તરીકે જન્મ ધારણ કરી અને ભગવાનની સેવા કરવાથી વૈકુંઠને પ્રાપ્ત થાય છે. ત્યાર પછી અને તેનો જમાઈ વહાણો તૈયાર કરી બપોરના સમયે ભોજન વગેરે નિત્ય કર્મ પતાવવા માટે વાત જણાવે છે અને કહે છે કે જ્યારે આપણને ત્યાં ભગવાનની કૃપાથી સંતાન પ્રાપ્ત થશે ત્યારે અનાદર થયો, ભોગ ધરાયા વગર એ જાય છે તેના પતિને મળવા માટે.
કલાલી વિસ્તાર છે અટલાદરાની પાસે, ત્યાંથી ત્યાં અમે વર્ષોથી ગણપતિજીનું ઉત્સવ કરતા આવ્યા છે, જે ગણપતિ ઉત્સવ છે અમારો.
સત્યનારાયણ ભગવાનને ક્રોધ ઉત્પન્ન થાય છે અને કલાવતીના પતિને નદીના જળમાં વહાણ સાથે અદ્રશ્ય થઈ જાય છે.
અને આજે ગણપતિ દાદાના છપ્પન ભોગ અન્નકૂટ અમે ધરાવ્યો છે અને ગણપતિ દાદાની દયાથી અહીંયા બધે સુખ શાંતિ છે આ સોસાયટીમાં.
જ્યારે કલાવતી નદી કિનારે જઈને જુએ છે તો તેના પતિના દર્શન ન થતા તે રડવા લાગે છે. સાધુવાણીઓ પણ રડવા લાગે છે. તે મનમાં વિચારે છે કે અચાનક વહાણ સાથે જમાઈ નદીમાં કેમ અદૃશ્ય થઈ ગયા?
અને અમારે અહીંયા ગણપતિ ઉત્સવ સિવાય પણ બાળકોના મનોરંજન માટે સાંજે અમે કોમ્પિટિશન પણ યોજીએ છીએ અને ખૂબ આનંદ મંગલ છે અમારી સોસાયટીમાં.
મનમાં વિચારે છે કે સત્યનારાયણ ભગવાનના કોઈ શ્રાપના લીધે આ તકલીફ ઊભી થઈ છે. ભગવાનને આકાશવાણી દ્વારા સાધુવાણીઓ મનોમન પ્રાર્થના કરે છે અને ભગવાનની પાસે
ભગવાનની શું પ્રાર્થના કરવામાં આવી?
ભગવાનને અમે એવી જ પ્રાર્થના કરીએ કે અમારી સોસાયટી, જેનું નામ શ્રી સિદ્ધેશ્વર હેવન સોસાયટી છે, તેની ઉપર સદા તેમની કૃપા બની રહે અને અમારી અમને પણ તેઓ દર વર્ષે આ રીતે પ્રેરણા આપે કે જેથી અમે દર વર્ષે સારું સારું ઉત્તરોત્તર પ્રગતિ કરીને ભગવાનનું સારામાં સારું અરેન્જમેન્ટ કરી અને આ રીતે એ કરી શકીએ ભગવાનની વ્યવસ્થા.
ક્ષમા યાચના માંગે છે. ત્યારે આકાશવાણી દ્વારા સત્યનારાયણ ભગવાન સાધુવાણીને કહે છે કે હે સાધુવાણિયા, તારી દીકરીના કર્મના આધારે તારો પતિ દૂર ભગવાનની પૂજા બગાડી પણ પ્રસાદનો અનાદર કરી પ્રસાદ ધરાયા વગર તે તેના પતિને મળવા ગઈ. જો કે ઘરે જઈ ભગવાનની પૂજા પરિપૂર્ણ કરી ભગવાનને ભોગ ધરાવી પ્રસાદ ધરાવી પાછી આવશે તો તેનો પતિ તરત જ
મારું નામ દક્ષેશ પારેખ છે.
દુઃખી થઈ જાય છે.
તો આ શ્રી સિદ્ધેશ્વર હેવન કલાલીના ગણપતિજી છે.
મનોમન વિચારે છે કે પ્રસાદનો અનાદર કર્યો, ભગવાનની પૂજા નથી કરી, માટે ભગવાન શ્રાપ આપે છે.
અમે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવેલા છે અને અમે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવીને બધાને એ જણાવવા માંગીએ છીએ કે આપણે પ્લાસ્ટિકને પ્લાસ્ટર્સને એ બધાનો ઉપયોગ નહીં કરવો જોઈએ, because એ એન્વાયરમેન્ટને બહુ જ હાર્મફુલ છે.
થોડી વાર પછી સ્પષ્ટ થઈ ગોવાળિયો ત્યાં ગોવાળિયાઓ સત્યનારાયણ ભગવાનની પૂજા કરતા ત્યાં જાય, ત્યાં બેસી ભગવાનની પૂજા પરિપૂર્ણ કરી પ્રસાદ આરોગી અને ભગવાન પાસે ક્ષમા યાચના કરે છે, દંડવત પ્રણામ કરે છે, જેથી કરી ભગવાન તેના પર રાજી થાય છે અને તેના સો પુત્રો તથા પેલા નગરની પ્રાપ્તિ કરાવે છે.
જ્યારે આપણે એને કોઈ પણ રિવર્સ કે એમાં આપણે એને વિસર્જન કરવા જઈએ ત્યારે એ આપણા જ માટે વિનાશકારી એ રહી છે. અને હમણાં જે પૂર આવ્યું તેનાથી બી આપણે શીખવું જોઈએ કે આપણે આ પ્લાસ્ટર દ્વારા ગણપતિ નહીં લાવવા જોઈએ, because એનાથી બ્લોકેજ થઈ જાય.
જ્યારે રાજા નગરમાં જઈને જુએ છે તો તેના સો તે જીવિત પણ પ્રાપ્ત થાય છે અને તેના પ્રાપ્તિ થાય છે.
બસ. દિયા મોરાવાલા.